Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપુલી, મોજમાં જ રહેવાનું, અમે પણ મોજમાં જ. ને વાલી, એ વાલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ એટલે યસ, રવિવાર હોય.
અને કચરાની મોટી ડોલ થઈ ગઈ છે, કારણ કે રવિવારે અમારા જે પેલા બેન આવે છે ને સાફ સફાઈ કરવા વાળા, એમને રજા હોય છે. હા, આપણે રજા તો એમને પણ રજા. અને અમારે લગ્નવાળા બધા મહેમાનો આવી ગયા છે હવે, પણ હવે ખબર નહીં રાતે આવ્યા હોય કે વહેલી સવારે આવ્યા હોય. અત્યારે તો આમ ઠાહાવીને હુઈ ગયા હોય એવું લાગે છે મને. હમ
હમ મારી બેન સ્કૂલે આવી ગયા હોય તો ઠા આવી ફરી જ ગયા હોય ને પછી પાછળ વાળા બધા.
હમ તો હાલો ફટાફટ ચા પાણી કરી દો. આજથી પાછી આપણી ઓફિસ એઝ યુઝ્યુઅલ ચાલુ થઈ ગઈ, ઓન ડ્યુટી.
બસ ઓન ડ્યુટી તો મુકાઈ જ ગઈ છે યાર.
ક્યાં મુકાઈ ગઈ? અહીંયા હજી એમને પાણી રખડે તારું બધું.
એ પાણી ભલે ને રખડે, હમણાં થઈ ગઈ બે મિનિટમાં. જો
એટલે મારે કાચી નથી પીવી, પાકી પીવાની છે.
પાકી ફૂલ પકાવેલી, આદુ બાદુ નાખીને ઠંડી ઠંડી ઉડી જાય ને એવી.
હા તો વાંધો નહીં,
તમને બાઇક લઈને જાવ તો ઠંડી ન લાગે.
બાઇક લઈને નથી જવું હોય.
એ તો મને તો ખબર જ છે.
આજ તો આપણે ઓલી મોટી ગાડી ઢીંચુક ઢીંચુક કરતું જવું છે.
હા ભાઈ, તમારો થોડો મેળ થાય.
એટલે એટલે તો ઢીંચુક ઢીંચુક મેં કાલ સાફ કરી હતી.
ઈ તો મને ખબર, લઈ જાવી હતી એટલે જ સાફ કરી હતી.
તો જાજા દિવસે લઈ જાય છે એટલે કીધું હરખ હોય ને પાછો લોંગ રૂટમાં જતા હોય, કારણ કે હમણાં તો એ લોંગ રૂટમાં આપણે જતા નથી, બધું એ અવોઇડ કરીએ છીએ, બરોબર ને?
એકદમ બરોબર.
માપે હો શક્કર. શું કહું
ક્यों ડાયાબિટીસ बढ़ जाएगी?
તો?
ભગવાન ન આવવા દે કોઈ.
હમ હાલો કઈ વાંધો નહીં, આપણે દીવાબત્તી કરી લીધા છે, ભગવાનને મનાવી લીધા છે ને હવે ચા પાણી થઈ જાય એની રાહ છે. બાકી તો સાંજે જે પેલી ઓલી લસ્સી પીધી હતી ને તો આ એક સાઈડ હવે જલાઈ ગઈ છે. સાંજે મને ગરમ પાણી પીતા ભૂલાઈ ગયું હતું હું.
એમ જ થાય, એમ જ થાય. ખાવાનો તો મોટો હોય શોખ ઘણો કે ખાવી લઈ ખાવી લઈ, પણ પછી ખાધા પછી હક ન થાય.
તો એમ હું હે ને ગરમ પાણી પી લઉં ને તો કઈ નથી થતું હેતુ હેતુ, પણ કાલે હે ને આળસ કરી ગયો. કાલ ખાધા પછી દસા દેખાડતો હતો, મેં કીધું હવે કાંઈ નહીં, ગોયરું થયું, નથી પીવું, કાંઈ નહીં વાંધો, હવે સવાર આવશે ત્યાં સવાર આવે તો આપણે જામી ગયું બધું. આ મારી ભૂલ મને જ નડી.
એમ આપને કાંઈ ફેર ન પડે, આપને બધું હાલે. ગમે તે ગમે એ ખાવું તો પચી જ જાય.
હા એ તો તારે તો આમાં શું ઓલું કદાચ કાકરા તું ખાય ને તોય તારે ભૈડાઈ જાય એવું છે બધું.
ખેડૂત દીકરી છું, પચી જ જાય ને.
તે હું
મૂકું નહીં. તમે ખેડૂત દીકરા નથી?
તો કેનો છું?
ના અરે ના, નો કરિયર.
હમ અને આ હવાર હવારમાં આદુ જિંજર હું ફ્રીજમાં બધું હાવ આમ ભરી જ દીધું છે.
હવે આપણું ફ્રીજ
મોસંબી મોસંબી
મોઝાંબી નથી, મતલબ બે તો બોટલો છે માઝાની, ત્રણ મેંગો છે, એક મેંગો નો રસ, એક ફાઇનલી રસ પૂરી કરી નાખી છે હાજે.
નહીં હો મારા હો. હા હું સાંજે જોઈશ હજી,
લ્યો
છેલ્લી બોટલ છે એ.
હા, એ છેલ્લી બોટલ છે એટલે રસ પૂરી નથી.
અને આમ તો જો કે ન ખાવી જોઈએ, ઘણા બધા આપણા વ્યુઅર્સ મિત્રોએ કીધું જ કે ન ખવાય તો સારું, પણ હવે
હવે લાવ્યા છીએ છેલ્લી એક ખાઈ લઈને ક્યાં દેવી, પૈસા દીધા તો એટલા માટે.
હમ હા તો સારું હાલ ને, હું તું મને ફોન કરજે, હું તને કહીશ. રેડી?
આવશો વહેલા તો, મોડા આવશો તો પછી પ્લાન નહીં.
નહીતર
મને પછી ગરમ ગરમ બે પૂરી ખાવી તો પૂરી મને ભાવે નહીં, મને વાંધો અહીંયા આવે રસ પૂરી કરવામાં, રસ રોટ.
હમ તો
કાંઈ નહીં, કાલ પરમ દિવસે તમે ઘરે રહો ને તે દિવસે વાત.
ઓકે, સારું હાલો તો.
વાગી ગયા છે સવા અગિયાર ને પાંચ અને રસોઈ કરવા જતી હતી ત્યાં આપણું પાર્સલ આવી ગયું, તો મેં કીધું એ લઈ લઈએ અને તમારી જોડે શેર કરી દઉં કે મેં શું મગાવ્યું હતું. કેમ કે ઇન્સ્ટામાં મેં આ વસ્તુ પહેલાં જોઈ લીધી હતી અને એમેઝોન ઉપર બહુ સર્ચ કર્યું પણ મળ્યું જ નહીં, મળ્યું જ નહીં. અને હમણાં એક દિવસ શોધી હતી ને ફેસબુકની અંદર એમેઝોનની વસ્તુ બતાવતા હતા, એમાં એ વસ્તુ દેખી ગઈ, પછી ઓર્ડર કરી દીધું. તો મેં કીધું લાવ હવે જોઈએ, યુઝ કરીએ પછી આઈડિયા આવશે કે કેવું છે એમ. બાકી વાત પહેલાં અત્યારે તમને ખોલીને બતાવી દઉં કે શું મગાવ્યું હતું મેં. આપણે ઓનલાઈન મગાવ્યું હતું આ વાળો ડબ્બો, નીચે લિક્વિડ ભરી દેવાનું અને ઉપર એક બાઉલ જેવું બી આવે. હું બેક કેમેરાથી જ બતાવું તમને. જો અહીંયા બાઉલનો ભાગ છે અને અહીંયા પમ્પિંગ વાળું છે, નીચેના સાઈડમાં લિક્વિડ રહી જાય. અને મેં આ ઓનલાઈન જો ઇન્સ્ટામાં જોયું હતું અને આ એક હારે સ્ક્રબર આપ્યું છે, પણ એ કંઈ યુઝ હું કરતી નથી. લોકવાળું છે, નીચેથી ખુલી જાય છે, આખું બાઉલની જેમ જ છે. આટલું બાઉલ છે, જો આટલું બાઉલ છે, આમ ખુલી જાય એવું છે. તો આવું કંઈક મગાવ્યું હતું આપણે. જોઈએ યુઝ કરીએ પછી આઈડિયા આવશે કેવું છે. અને ફાઇનલી હમણાં હું પહેલાં ભરી જ દઈશ આમાં લિક્વિડ નહીં, કેમ કે તમને બધાને આગળ કીધું એમ જ કે નવી વસ્તુ આવે એટલે આપણે કંઈ સાજે નહીં, પહેલાં ઉપયોગ કરી લઈએ અને પહેરવાની હોય તો પહેલાં પહેરી લઈએ, પછી શાંતિ વળે. તો અત્યાર સુધી હું આ સ્પ્રેવાળી બોટલ યુઝ કરતી હતી, એમવેની હતી બોટલ. જો અહીંયા છે જ લખેલું, ઝાખું ઝાખું નામ રહ્યું છે, કેમ કે એમવેનું લિક્વિડ હું ત્યારે યુઝ કરતી ને એટલા માટે. અને અત્યારે આ વાળું લીધું છે, જો આવી રીતનું ફોલ્ડિંગ વાળું છે, આખું ખુલી જાય એવું. આમાં ભરી દેવાનું છે આપણે લિક્વિડ. હું પાણી નાખીને યુઝ કરું છું, ઘાટું નથી કરતી, કેમ કે સ્પ્રેમાં હોય ને એટલા માટે. હવે પાણી નહીં નાખીએ, હવે ઘાટાવાળું ભરશું એમણે. આ લોક કરી દેવાનું અને આવી રીતે પછી સ્પ્રે કરવાનો. લોક નથી થયું એટલે નહીં થાય, હું કરી લઉં પહેલાં ફિટિંગ. ચલો તો આમાં આપણે લિક્વિડ ભરી દીધું છે. આ રાખશું આપણે રસોડામાં. જો આવી રીતે સ્પ્રે કરો એટલે અહીંયા બાઉલમાં જ પડે અને એમાં આપણું આ જે સ્ક્રબર છે એ યુઝ કરવાનું. તો આ બે વસ્તુ આમાં આમાં રહી જશે અને ખરાબ બી નહીં થાય, સાફ કરવું પણ હેલું પડશે. અને આ વાળું જવા દઈએ હવે બીજા વોશ બેસિનમાં. તો આવી કંઈક વસ્તુ આપણે મગાવી હતી એમેઝોન ઉપરથી અને ફાઇનલી મને તો અત્યારે ગમી છે, પછી હવે યુઝ કરાતા ખબર પડશે.
યુઝ કરીએ પછી ખબર પડશે કે કેવું છે યુઝ કરવામાં ને એમાં. બાકી બધું આમને રાખી દઈએ અત્યારે આપણે અહીંયા. એટલે હવે દોડા દોડી નહીં, વાંથી વાં ને વાંથી વાં લેવા જવું નહીં, આ વાળી વોશ બેસીને રાખીએ છીએ. ચલો હવે હું ફટાફટ રસોઈ બનાવી લઉં. રસોઈમાં બનાવવાનું છે તુરિયાનું શાક અને ભાખરીનો પ્લાન છે આપણો. જો અહીંયા રસોઈની તૈયારી કરતી જ હતી, નાનું એવું તુરિયું લીધું જ, કીધું તુરિયાનું શાક, ટામેટાનું સલાડ ને મરચું અને બધું તૈયાર કરી લીધું હતું. પણ પાર્સલ આવ્યું તો હવે એમાં થોડો ટાઈમ વેસ્ટ વયો ગયો, તો પોણા બાર બાર જેવું થઈ ગયું છે. હવે ફટાફટ આપણે રસોઈ કરી નાખીએ, પછી મળીએ સીધા બપોર પછી મે બી.
સવારના આપણે ઘરે મળ્યા એ મળ્યા, એ પછી મળ્યા જ નહોતા. તો કીધું હાલો આજ તો મોટી ગાડી છે ને, તો કીધું બ્લોગિંગ કરતા જઈએ અને તમારી હારે થોડી ઘણી વાતો ચીતો કરતા જઈએ. તો બસ હજી જસ્ટ આપણે તાલાળા ક્રોસ કર્યું છે અને તાલાળા હજી નહોતો પહોંચ્યો ને એની પહેલાં પ્રજ્ઞાની એક ફરમાઈશ આવી ગઈ હતી. તમે વિચારો એ ફરમાઈશ શું હોય છે? તાલાળા પાસેથી નીકળીએ એની ફરમાઈશ હોય એમની. વિચારો પછી હું આગળ કહું તમને. પાંચ સુધી ગણું છું, ત્યાં સુધીમાં તમારે વિચારીને કમેન્ટ કરી દેવાની છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. ચલો તો હવે કહી જ દઉં. એમની ઈચ્છા એવી હતી કે એ સાઈડથી તમે આવો છો તો કે ખાખડી લેતા આવજો મારા માટે. તો ખાખડી આમ જોઈએ ને તો હું આ રોડ ઉપર ઘણી વાર હાલું છું, પણ રોડ ઉપર ક્યાંય જોવા નથી મળતી. તો આજે કીધું ચલો એમની ઈચ્છા છે તો ઈચ્છા પૂરી જ કરી દઈએ. તો તાલાળાની શાક માર્કેટની અંદર હું ગયો અને શાક માર્કેટમાંથી આપણે ખાખડી લઈ આવ્યા છીએ, બહુ મસ્ત મજાની. પણ આ કહીએ ને કે રેત વિનાના રાવણા હોય, હવે જોઈએ ખાવામાં કેવી નીકળે છે. અત્યારે તો આમ સારી દેખાય છે, પણ કેદું દિવસ પણ કે દિવસની હશે ને તે અત્યારે પીળી પડવા માંડી છે. એટલે હવે જોઈએ કેટલી સારી નીકળે ને કેટલી ખરાબ નીકળે. આમે આપણે જે કંઈ પણ વસ્તુ લઈને જઈએ ઘરે એમાં હારે આ વટ તો હોય જ નહીં.
પધારીએ, આઈએ, આપકા welcome હે જી હમારે ઘર में.
તારું ઘર એમ.
हमारे घर में कीधु मैं अपने घर में नहीं बोली.
હા બસ, આ તો મારે ઓફિસ
क्या लाए हैं मेरे लिए आप तोहफे में?
ઓફિસમાં લઈ જવાનું. ઓકે,
अगरबत्ती ऑफिस के लिए. देखो.
તારા હાટું હે ને ચોખામાં મેં અગાઉ કહી જ દીધું છે બધાને કે આ બધી હે ને બહુ વાયડી થઈ છે અને આ વસ્તુ
हाँ યા સિઝનની પહેલી કેરી ડન.
સીઝન સીઝન નો કહેવાય હો.
આ સિઝન જ કહેવાય, સિઝનની પહેલી કેરી. Thank you so much, thank you so much. તમારા પગે પડું.
કોઈ માણા કેરી માટે આટલું ગાંડું થાય તમે જોયું ક્યારે? આ મારી વાલી થાય, કારણ કે એનું કે દિવસનું વેન હતું ને બધું કે કેરી ખાવી કેરી ખાવી. આજ આપણે પૂરું કર્યું તો હાવ આમ મેં જ્યારે એને કોલ કરીને કીધું ને કે ભાઈ તારા માટે મેં લીધી, તા તો હાવ ફોનમાં આમ ઠેકડા ઠેકડ હતી. આ તો આપણે હું હતું ને અહીંયા, નહીતર બતાવત કે કેવા ઠેકડા મારતી હતી. હું પણ હવે તો બંધ, હજી કે મોઢામાં કોકરા આવે.
નહીં, એક ખાઈ લીધી ફટાફટ સુધારી.
હવે તમારે કોઈને ત્યાં બાગ હોય ને જો ત્યાં કેરી આવી તો અમને કીધું અમે સ્પેશિયલ આવીશું ખાલી કેરી ખાવા માટે.
મને હું વિચાર આવતો હતો ખબર છે?
હું
મેં કીધું હું એ જ વિડીયોમાં એવું કહીશ કે તમારે કોઈને ત્યાં કાગડા કેરી મળતી હોય તો એ મને કહેજો, હું એ લઈ જઈશ. આવડી આવડી હશે ને તો તમે ત્યાંથી કુરિયર કરી દેજો, તમે ચાર્જ થતો હશે ને આપી દેશો તમને, પણ મને કાગડા કેરી મોકલાવજો ભાઈ.
આ સિરિયસલી કહીએ છીએ, હસી મજાકમાં નથી કહેતા. તમારે કોઈને ત્યાં કેરી હોય તો અમને કહેજો.
યસ, યા તો ધવલ આવીને લઈ જશે અને યા તો તમે ત્યાંથી, હા, અને યા તો અમે કુરિયર કરીને મગાવી લેશું.
સાસણ તાલાળા બાજુ હશે તો આવી જઈશ.
તમને કુરિયર ચાર્જ ને તમારો કેરીનો ચાર્જ સહિત આપી દેશું, પણ કેરી મોકલાવજો.
હાલો કાંઈ નહીં, કેરી મોકલશે પણ તું ફટાફટ ચા પાણી પાઈ દે એટલે હું પાછું મારા ગામમાં કામે વયો જાઉં. રેડી? હા,
Okay, ready.
વાગ્યા છે અત્યારે સાત અને મહાદેવજીની આરતી પણ થઈ ગઈ છે અને આપણે દીવાબત્તી પણ કરી લીધા છે. અને અત્યારે હવે મને મહેસૂસ થાય છે શરીરમાં કમજોરી, કારણ કે બપોર આજે ભોજન પાણી ગ્રહણ નહોતા કર્યા ને તો હવે એનર્જી થોડીક ઓછી પડે છે. તો પ્રજ્ઞાને કીધું કે તું ઝડપથી રસોઈ બનાવી દે મને, એટલે ફટાફટ હું જમી લઉં ને કંઈક એનર્જી આવી જાય શરીરમાં.
બસ જો તમારું શાક લાગી જ ગયો છે વઘાર. મારે તો હજી સિંગુ બફાઈ છે.
એવું છે. તો આજે બન્યું છે બે શાક આપણા માટે, વાલ કે ચોળા છે?
હમ આપણા ચોળા.
ઓકે, ચોળાનું શાક અને સિંગુનું શાક. સિંગુ મીન્સ કે ડ્રમસ્ટિક, હરગવાનું. હરગવાનું શાક આપને બિલકુલ પસંદ નથી. જે લોકોને પસંદ હોય નીચે કમેન્ટ કરીને જણાવી દેજો કોને કોને પસંદ છે, ને બાકી ચોળાનું શાક કોને કોને પસંદ છે એ પણ નીચે કમેન્ટ બોક્સમાં જણાવજો. બાકી આપણે તો કઠોળના ભોગી છીએ, કેમ?
બધે વાલ, વટાણા, ચોળા, ચોળા, શેણા.
ટોટલી કઠોળ આપને લાગુ પડે એમ નહીં. આ ડબ્બો તે અહીંયા ચડાવ્યો તો બનાવ્યું કે નહીં?
નહીં, દૂધ નથી લાવવાનું, નીચેથી ડેરીએ થઈ ગયું. કોથળી વાળું દૂધ હતું, પીવું પીવું કોથળી દૂધ હું પીવું, એટલે
એવું છે તો કાંઈ નહીં, એક ભેં બાંધી લઈ, બીજું શું તો.
ઈ વાત હતી.
હમ અને આ હું અહીંયા હું આ આમ તો જો અહીંયા અહીંયા આમ જો, અહીંયા જો, અહીંયા જો, ઓહો હો, ઢેગરો થયો મોટો નેણ ઉપર.
બાંધશું ક્યાં? એ તો નિશાની છે હેલ્ધી ખાણી પીણી.
એવું છે. સારું સારું લ્યો.
મારી ડ્રમસ્ટિક ઉકળતી છે હજી.
અહીંયા રેડી છે પ્રજ્ઞાનું હરગવાનું શાક ને આ છે આપણું ચોળાનું શાક. ને બાકી આ મોસમ વિનાની પહેલી વાર ખાખડી આવી છે ને આ ટમેટા હમણાં એને હું હે ને ખબર નથી પડતી, બહુ ભાવે બહુ ભાવે એવું જ કહે છે. બાકી ઠંડી ઠંડી છાશ અને રોટલી. શાકની જગ્યાએ પેલા છાશની થાળી ભરે અમારા ઘરમાં. અને આમ તો જો ચીભડા નીકળશે હવા શાક જોઈને.
ગરગલી
હમ હું બહુ ભાવે.
બહુ ભાવે.
આમાં શું મજા આવે આ સીંગું સૂંઘવામાં?
અરે એમ જ છે સાચું, હાથ પગના દુખાવાને કાંઈ ન થાય એ ખબર છે. ગૌઢા કાલ બપોર હાટું કર્યું, કાલ બપોર હાટું તમારે વાલ તો કાલ બપોર તમારે વાલનું ખાવું, મારે કાલણ વગર પાછું એક ટાણું ફરકવા પાછું.
ખાઈ જાય એટલું બધું? હે, એ કાલ બપોર પાછું નથી થતું? કાલ બપોર વાલનું ને દાળ ભાત.
હા તો દાળ ભાત કરી દઈશ.
વાહ વાલી વાહ.
આપને એક એક કોમેન્ટ કરી છે, મને નામ તો ભૂલાઈ ગયું બેનનું, સોરી, પણ કે હમણાં થોડોક ટાઈમ તમે ભાત ન ખાતા.
હું એવી બે કમેન્ટ છે
મેં એક મને નોટિસ કરી છે, મેં કયા રીઝનથી કીધું હોય ખબર નથી. જો રોટલીનું બટકું મૂકવાનું, પછી આ કેરીની કટકી. હા હા, સ્વર્ગ કરતા ઉપર
જેને સ્વર્ગમાં પૂકી ગયા એવું લાગે ને. હમ
જન્નતનો અહેસાસ થાય છે કેરી ખામ ત્યારે. Thank you so much again.
welcome.